સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં કતારગામ પોલીસે દેશી હાથની બનાવટ પિસ્તોલ સાથે એક આરોપીને ઝડપી પાડી આરોપી પાસેથી પોલીસે દેશી હાથ બનાવટની પિસ્તોલ અને પાંચ જીતા કાર્તુસ જપ્ત કર્યા છે આરોપીએ થોડા સમય પહેલા જ અરવિંદ નામના યુવક પાસેથી પિસ્તોલ ખરીદ્યું હતું આરોપી શિંગણપુર વિસ્તારમાં છૂટક મજૂરીનું કામ કરતો હતો શા માટે પિસ્તોલ લીધું હતું

આરોપી પ્રદીપકુમાર ઉર્ફે કુલદીપ સન ઓફ દીનાથ વર્મા નામના આરોપીને એક કન્ટ્રી મેડ પિસ્ટલ અને પાંચ રાઉન્ડ એમ્યુનેશન સાથે પકડી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તે સુંગણપુર વિસ્તારમાં લારી રાખી છૂટક વેપાર કરે છે અને પોતાને અગાઉ કોઈ દુશ્મની હોવાના કારણે પોતાના સ્વબચાવ માટે હથિયાર રાખતો હોવાની પ્રાથમિક હકીકત જણાવેલ છે આ ગુનાના કામે આ હથિયાર તેણે અરવિંદ નામના એક આરોપી પાસેથી મેળવેલું છે જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને ખરેખર આરોપીનો આ હથિયાર રાખવા પાછળનો મોટિવ શું હતો અને આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ અને અન્ય કોઈ હથિયારોની લેતી દેતી કંઈ થઈ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને ટૂંક સમયમાં આ બાબતે વિશેષ તપાસ હાથ ધરી અને આવી કોઈ જો ગેંગ હશે તો એનો પર્દાફાશ કરવામાં આવશે સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં